Welcome back. રાજ્યમાં ક્ષત્રિય સમાજના આંદોલન વચ્ચે રણનીતિને લઈને આંતરિક વિખવાદ સામે આવ્યો. શુક્રવારે પદ્મિનીબા વાળાએ ક્ષત્રિય સંકલન સમિતિ પર આંદોલનને નબળું પાડી દેવાનો આરોપ લગાવ્યો. પદ્મિનીબાએ જણાવ્યું હતું કે સંકલન સમિતિ શું કરી રહી છે કંઈ ખબર નથી પડી રહી. અમને જોહર કરવા ન દીધું અને સમિતિ કોઈ નિર્ણય નથી લઈ રહી. પદ્મિનીબાના આરોપને લઈને ક્ષત્રિય સંકલન સમિતિના પીટી જાડેજાએ નિવેદન આપ્યું. પીટી જાડેજાએ પદ્મિનીબા પર પલટવાર કરીને કહ્યું, શું પદ્મિનીબાને ખબર છે જોહર કોને કહેવાય? જોહર ક્યારે કરાય? જોહર કરવાની વાત વ્યક્તિગત હતી, સમાજે જોહર કરવાનું નહોતું કહ્યું.
મને કોઈ સંકલન સમિતિ તરફથી ઇન્વિટેશન નતું આપવામાં આવ્યું. મને પીટી જાડેજાએ ફોન કર્યો હતો અને પીટી જાડેજા ત્યાં એમ કહેતા હતા કે સંકલન સમિતિ સારી નથી, સંકલન સમિતિ મને પણ બોલવા નથી દેતી, સંકલન સમિતિમાં હું છું પણ નહીં, ખાલી હું રૂપાલાભાઈના ઓપરેશન સુધી સંકલન સમિતિમાં છું. તો અત્યારે પીટી મામા અહીંયા શું કરે છે? પેલા એવા નારા લગાડતા હતા કે બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. તો હવે કોંગ્રેસનું આવી ગયું, બરાબર? તો આ શું ખીચડી શું પકાવે છે?
કમિટી રાજકારણ રમતું હોય તો આમાં રાજકારણની વાત જ નથી. આ સામાજિક રોષ છે, સમાજનો રોષ છે, બહેનો દીકરીઓને ટિપ્પણી કરી છે. આમાં વ્યક્તિગત નિવેદનો માન્ય રહે જ નહીં. જે બોલવું હતું એ બોલી લીધું. ઘણી વાર વ્યક્તિગત બાબત પણ હોય છે, એવું નથી. જો જોહર કરવાની વાત આવે તો સમાજે નથી કીધું જોહર કરો. જોહર કરવાનું હું આજે વ્યક્તિગત જાહેર કરું, મારે કમળ પૂજા કરવી છે તો કમળ પૂજા કરવી છે, મને સમાજે નથી કીધું. એ નિવેદન મારે કરવું ન કરવું, જોહર કોને કહેવાય એ સમજદારી ન હોય કે જોહર ક્યારે થાય. ભૂતકાળમાં રાજપૂતે હોળ હોળ હજાર રાજપૂતોની જોહર કર્યું છે, એ અગ્નિકુંડમાં કર્યું છે કે પતિના મૃત્યુ પહેલા જોહર કરે અને કા પતિના મૃત્યુ પછી સતી થાય. જો તમને એ ખ્યાલ ન હોય અને તમે જોહરની જાહેરાત કરી દો, એમાં સમાજ સંમત નહોતો. એ વ્યક્તિગત જોહરની જાહેરાત એને કરી હતી.